જમવાનું બનાવીએ છીએ મિત્રો, રોટલા બનાવીએ અને શાક બનાવીએ છીએ. ગોવારિયાનું આજે મુહૂર્ત કર્યું, ગોવારા જેવી એના મુહૂર્ત કર્યું ત્યાં નીકળ્યા 2-1 કિલો જેવા નીકળ્યા હતા. ઘેર બનાવ્યા છે, બીજા અરે હતા, બીજા સવારે બનાવશે એમ કરીને હતા છે. ગોવાનું શાક ને રોટલા બનાવીએ, મકાઈના રોટલા બનાવી દઈએ ને ગોવારિયાનું શાક બનાવીએ છીએ. અને ઓમાં તો શું જોવાનું, ત્યારે ટોપ લાગેલા. અમે તમને બપોરે તમે આખો બપોર પછી બેસી જઈએ, કશું કામ નહીં કરતો. હોજે જ પછી કઈ ચાર બાર કાપવાની હોય તો હોજે કાપીએ. ચાર કાપવાનું ને કંઈક આ લાકડો આજે લેવા જનો, લાકડો એવું બધું લઈ આવ્યો ખેતર જેનો એટલે મોણસ જેનો જબ્બર ટોપ લાગે. સવારે તો 9 વાગ્યા સુધી કામ કરીએ, પછી નહીં પોની વાર પેલો અમે પોની પૂરું કરી નાખ્યું છે. હવે પોની પતી ગયું છે. પોની લગભગ હવે કાલે ગોવારીઓ મારવાનું છે. હોજે 4, 4:30 પૂરું થયું, પછી હવે નહીં વારતા એમ કહીને મોટર બંધ કરી દીધી. એટલે સવારે ગોવારીઓ મારવા કરીએ છીએ. ગોવારીઓ મારીને પછી નવરો, પછી તો પેલી તલી મારવાનું છે, પણ એ 2-4 દાડા પછી લગ્ન આવી જવાનો છે, એટલે પછી લગ્ન પડી જવા છે. એટલે આવી કોમ પતાવી દઈએ પોણીનું એમ કરીને પોણી વાર લીધું. પણ હવે કઈ હજુ લગ્ન પેલું હોય એક વખત પોણી વારવું પડશે. હજુ લગ્નને 15 દાડા છે ખરી, એટલે લગ્ન પેલું હોય એક વખત હજુ વારવું પડશે. પછી રાણાનું હું કોમ બધું બાકી જ છે, પણ એને રવિવારે રવિવારે મજૂરો કરી ઢગલો કરાવવા કરું છું. કટર કરાવવાનું છે તાર નતા, ઢગલો કરાવવાનો છે, મજૂરો કરી દેવાનો છે. આપણે નહીં કરવું તો બધું ટોપ લાગે આવા કઈ. અને અરે આજે તો અમે કંકોત્રીઓ લખવાની છે, તો આજે હુવા કરીએ છીએ. આજે વહેલો હુઈ જઈએ, કારણ કે ત્રણ રાતો થઈ ગયો તો 12-12 વાગે હુઈએ ને 5 વાગે ઉઠવાનું, એટલે ઊંઘ જ નહીં પૂરી થતી. આજે વહેલો હુજવા કરીએ છીએ ખાઈ, એટલે આ રોટલાની એવું થઈ ગયું છે, એટલે વહેલો ખાઈને હુજવા કરીએ છીએ. અહીં અમારું ફરિયામાં હો અમને જમણવારી છે, જમવા બોલાવતો રહો, છોરાની બર્થડે છે એમ કે જરા બોલાવવા હો આવેલો અમને. પણ હવે અમે કોઈ નહીં જતો, ઘેરા રોજ દીધું પછી હાવ શું જઈએ જવા કહેતો રહો ધૂળ અમને જવા કહેતો, પણ એ હો નહીં જતો કે હાવ કે બજારમાં જતો તો એમને પાણીપુરી લાવ્યો તો એ પાણીપુરી ખાઈ લીધી, હાવ નહીં જતા અમે. હા મિત્રો, અમે રોન દઈએ, રંધાઈ ગયું છે, હવે રોટલા બનાવવાના છે, થઈ ગયું છે હવે. તો ચાલો મિત્રો, હવે બનાવી દઈએ અમે. મિત્રો, રોટલા બનવા આવ્યા છે, હવે શાક ચડી ગયું છે ગોવારિયાનું. હવે અમારે ગોવારિયા ચાલુ થઈ ગયા છે, એટલે હવે તો એક દાડો છોડીને પછી ગોવારિયો અમે રોજ જ કમલી ગોવાળિયા વેનવા માટે. એક જ દાડો વચ્ચે નહીં વેનવાના, બીજે દાડે જ વેનવાના, ત્રીજે દાડે, ત્રીજે દાડે પછી રોજ વેનવાના થશે. પછી અમે નવરો નહીં રહીએ કાયમ જ. સવારમાં એ જ ધંધો, પણ તે હોય અમને વેકેશન પડી જશે સોરોને એટલે વાંધો નહીં આવે. વેકેશન પડી જશે એટલે કોમ થશે એ બીજું. નહીંતર એમને નિહાર હો જવાનું હોય ને અને ગોવારિયા વેનવાના હોય તો અમારે પછી મજૂર જ કરવું પડે. હા, કારણ કે શાકભાજી તો 12 વાગે વેન લેવું પડે. 1 વાગે જેવો ટેમ્પો આવે શાકભાજીવાળાનો, એટલે 12 વાગે વેરીને જબલું ભરીને તૈયાર કરી રાખવું પડે, રોડે મેલી રાખવું પડે. પછી એ આવે એટલે મૂકી જાય. પછી બીજે દાડે પાછા આપણે ગોવારિયા વેનેલા હોય એટલે તેવી બિલ આલતા જાય અને પેલી શાકભાજી લેતા જાય, એવું કરે. પછી બીજે દાડે બિલ આલે તે માર્કેટ હોજની ભરાય 5 વાગ્યા વાળી, એમાં વેચાય. પછી બિલ લઈ આવે, રાતે એ ઘેર આવે, પછી રાતે નહીં હાલવા આવે, બીજે દાડે હાલવા આવે. પછી એવું પૈસા હો લઈ આવે, બિલ ને બધું. આપણે જવાનું નહીં હંગાત, ટેમ્પોવાળા નાખી હાલવાનું એટલે લઈ જાય, ભાડું લઈ લઈએ, 50 રૂપિયા ભાડું કાપે. હવે આ સાલ કેટલું ભાડું રાખ્યું છે એ નહીં ખબર, પણ ગઈ સાલ અમે કેરીઓ ને એવું બધું હાલતા તો 50 રૂપિયા લેતેલા એક જબલાને. એક જબલું એટલે 20 કિલોનું થતેલું, પ્લાસ્ટિકનું જબલું ભરીએ એટલે. ચાલો, હવે આજે રોટલા બની જાય પછી ખાઈ લઈએ અમે. તો જમવાનું થઈ ગયું મિત્રો. ચાલો, ગોવારિયાળી શાક આજે મુહૂર્ત કર્યું, રોટલા શાક બની ગયું. હવે અમે ખાઈ લઈએ મિત્રો. ખાઈને પછી ધુલામને લેસન કરે છે, વાંચવા કરે છે એવી. એ હો હવે એ હો 11 વાગવાના તે હો વહેલા હુઈ જશું, પણ નહીં વહેલો હુવાનો મેળ પડે. એને પેપર છે છોકરીને સવારે, મેન વિષયનું પેપર છે એમ કહેતેલી, આવે એનો કયો વિષય નથી ખબર. અને દુલાને હો પેપર છે એટલે સવારમાં જ જવાનું છે, એટલે એ વાંચવા કરે છે. એટલે વાંચવા મેં કહું અમે બેસી રહીશું, મોબાઈલ ભરશું, આઈપીએલ ભરશું, વળી મેચ ચાલે છે આરસીબી ને દિલ્હીવાળી, એ ભરશું બેઠો બેઠો અને એ વાંચ્યા કરશે. બહાર પવન તો મિત્રો જોરદાર પવન જાય છે આજે. એવો પવન કોઈ દાડ નહીં ગયો, મસ્ત ઠંડો ઠંડો પવન અસલ લાગે છે મસ્ત. બહાર હું એવો લાગે, પણ અમને રોડે પેલો ગોંડો જાય ને એની બીક લાગે, એટલે બહાર નહીં સૂતા અમે. રોડે ગોંડો ફરતા ફરે ને એમની બીક લાગે. રોડ અમારે નજીક જ અહીંયા જ, એટલે ઉતરી પડીને ઓરો હોરો નાખી આવે તા એમ. એટલે રોડે પહેલાં હુઈ રહેતેલો, પણ હવે, હા, પહેલાં અમે હુઈ રહેતેલો. બહાર બધું લીપીને જોરદાર કરી રાખતેલો બહારનું ઓગણું કેવું રોંધતેલો હો બહાર જ. પણ આ 2 વર્ષથી જ અમે બહાર હુવાનું રોંધવાનું બંધ કરી દીધું. લીમડા તરે તો અસલ કરી દે આખીએ, પણ હવે બીક લાગે. એ અને લાઇટ હો નહીં, પણ પહેલી લાઇટ હો નથી તે વખતે. તે વખતે અમારે કશું નહીં, ખડિયા હોતા તે હો બહાર હોતા હતા, એવું તો સારું લાગતેલું. પણ આ જેમ જેમ સુવિધા થાય તેમ તેમ આ એવું છે, બીક લાગે. તો ચાલો મિત્રો, હા અમે ખાઈ લઈએ. ખાઈને પછી સુઈ જઈએ. તમને પછી સવારે ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. સવારે વહેલા ઉઠીને સવારે 5 વાગે ઉઠવું પડશે. તો 5 વાગ્યાનું એને ગોઠવી દઈએ. પછી આ દુલાની વાન આવશે, એ વાન મેં બે ભાઈઓને બેહાડી દઈશું 6:30એ. એટલે હું તો પછી દિલું કે મને મિલવા આવજો એમ કહે છે દિલું, તો પછી એને કદાચ મિલવા જવું પડે. એને 8 વાગે એટલે એ કે મેં અડધો કલાક લેટ જમતા એલું મેં વાંચું કે નહીં એમ, એમ કેવું છે એનું. તો કે તારે નિહારે જઈને વાંચી લેવાનું, તો નિહારે વાંચવાનું નહીં મેળ પડું, તો પછી બોલ બોલ કરે એટલે થઈ. એટલે સારું જોઈએ. હવે એની વાંચવા બેસી ગઈ છે, તું હો તૈયારી કરે છે, હવે ચોપડો કાઢે છે ને એમ કરે છે. તો ચાલો મિત્રો, હવે હા ખાઈ લઈએ અમે. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. ચા બનાવી છે. હા, છોરા ચા બનાવી પેલી એ પી લીધી. હા, હવે મેં બનાવી. મેં ખેતર બની ગયેલો ઉઠીને એટલે પછી મેં કહ્યું આપણે બનાવીએ છીએ એમ કરીને. તો એ છોરો નાહી ધૂળની હા નાહી ગયો, એની વાર આવી ગઈ એટલે. અને દિલ હજુ ના જાય છે હવે. એટલે હવે મેં ચા પીને દૂધ ભરી આવું. દૂધ ભરી આવીને તો દક્ષા વાસી તો પોણી કરી નાખે, બીજું કામ કરી નાખે. પછી મેં પાછું ખેતર બની જવા કરું છું. મેં સવારમાં ઉઠીને જરો મૂળો જોવા જરો, મૂળો પડેલો છે કે નહીં એમ. પાછું એવું થાય કોઈક વેણી જાય છે પાછું. સવારે એવું થાય, કોઈક વહેલું આવીને વેણી જાય છે અંધારામાં અંધારામાં બેટરી લઈને. હે બે દાડા આવું એમ કરાવ્યું. એટલે આજે મેં વહેલો જોવા ગયેલો પણ કોઈ નહીં આવ્યું. આવે છે પણ એ તો નક્કી જ છે એવું કરે. તો ચાલો મિત્રો, હવે ચા પી લઈએ, પછી ચા પીને બીજું કામ કરીએ. મૂળોની હો ચોરી થાય આવી તો વેરી જાય, બહાર હોય ખેતરો એટલે કોઈ નહીં કહેવાય, જોવા જાય કોઈ કહે એવું ખબર હોય કે અહીં મૂળો છે. અને જે લોકો વેનતું હોય ને એ જ ધ્યાન રાખે, બાકી કોઈ ધ્યાન નહીં રાખે. જે વેનતું હોય ને એ જ ધ્યાન રાખે કે આ મૂળો છે, મૂળો પડતો હોય છે એમ. બીજાને કોઈ લેવા દેવા નહીં હોય, નહીં વેનતો હોય એટલે એવું. તો ચાલો મિત્રો, આ ચા ઉભરાવા કરે છે, પાણી ગરમ થઈ ગયું છે, હવે પછી નાહવાનું જ છે. હવે ખેતર બની એકવાર જઈ આવું એમ, પછી તે દક્ષા નાહી જઈ. તો મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવું હોય તો ચાલો મિત્રો, હવા ચા બની ગઈ. હવે મેં પાછો રાબેતા મુજબ કોમે ચાલુ કરી દઈએ. રોજ કરીએ એમ જ અમારો આ જ રૂટીન. સવારમાં ઉઠીને ચા બનાવવાનું, ત્યાંથીનું કોમ ચાલુ થઈ જાય, દૂધ કાઢે ત્યાંથીનું. પછી હોજે હુવા તઈ હુરી બધું ચાલુ ને ચાલુ એવું છે.
તો ચાલો મિત્રો, હવે ચા પીવી હોય તો ચાલો. મિત્રો, પોણી પૂરું થઈ ગયું છે હવે તલીમાં. આ જો, આ પછી છેલ્લે રસકામ છોડી મેલું, એવું પૂરું થઈ ગયું. હવે ગોવાર મેં વારવા કરતી રહ્યો પેલી બાજુ ગોવારી આમ શાકભાજી મેં, પણ હા કાલે વારશું. અમે હવે 4:30 થયા હતા, 5:30 લાઇટ નાખી જશે કે હવે રહેવા દઈએ, કંઈ રોંધીએ હોંધીએ વહેલો જરીક આજે. એટલે આજે હવે કાલે વારશું એ પાયે સવારમાં બે બે કલાક પત જશે, પણ હવે નહીં વારવું અમને, કાલે શાંતિથી વારશું. આ હવે પૂરું થઈ ગયું. હવે પછી ગવાર મેં વારી, પછી પેલા તલ મેં વારવાનું છે, પણ એ 2-3 દાડા પછી વારશું. હવે આ પૂરું થઈ ગયું, હવે શાંતિ. હા મિત્રો, ચા મેળવા કરીએ છે. 4, 4:30 થયા, હા ચા બનાવીને પીએ એમ કરીએ છે. આ બાજુ વોચે છે. હા, પરીક્ષા ચાલે એટલે વોચે છે કે મોબાઈલ ભારે છે ખબર નહીં પડતી. હે, ચા બનાવીએ છે, ચા પી લઈએ, રોંધશું પછી. અહીં તો જ જબર લાગે તો અહીંયા ગરમી થાય ગમલી જબર. તો ચાલો મિત્રો, હવે અમે ચા પીને પછી બીજું કામ કરીએ. હા, કંઈક શાક હું કરશું તે વિચારશું, પછી કરીએ છે. બીજું શું કામ હોય? હા, નહીં કશું કામ, પાણી પૂરું થઈ ગયું છે. એટલે હવે આ ચાર વાર લાવશું એક ગોહડું, અને પછી કશુંક શાક હોદી લાવશું, કદાચ પછી કઠોળ મેં કશુંક બનાવશું, દાળ હાર બનાવશું.